છેલ્લા કેટલાય સમયથી આરોગ્ય તંત્રમાં દાંડિયા ડુલ ચાલે છે. કાં તો સમયસર દર્દીઓની સારવાર નથી થતી, કાં પછી સ્વચ્છતા નથી હોતી, અને એમાં પણ હદ તો ત્યાં થાય કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની લાંબી લાઈન તો છે, પણ દર્દીઓની સારવાર કરનાર ડોક્ટર જ નથી. ઋષિકેશભાઈ, આમાં કેમ ગુજરાત સ્વસ્થ રહેશે? ઘણા એવા કિસ્સાઓ સામે આવે છે કે દર્દીઓને પૂરતી સારવાર ન મળતા તેઓ મોતને ભેટે છે. દર્દીઓ પર ખ્યાતિ જેવી હોસ્પિટલ સરકારને લૂંટવા અને પોતાના ખિસ્સા ભરવા લોકોના જીવ સાથે ચેડા કરે છે, અને પાયલ જેવી હોસ્પિટલ તો બહેનો દીકરીઓની ઇજ્જતનો ખુલ્લે આમ વેપલો કરે છે. અને રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલની તો વાત જ શું કરવી, એ તો એક ટાંકો લેવાના હજારો રૂપિયા દર્દીઓ પાસેથી વસૂલ કરે છે. હદ તો થઈ જાય ગુજરાતમાં જ, કારણ કે ગમે તેવી યોજના સરકાર લાવે પણ દર્દીને લૂંટનારા ઉપર લગામ જ નહીં હોય તો એ યોજનાઓ શું કામની? સૌથી મોટું આશ્ચર્ય તો ત્યાં થાય કે સરકારી આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર જ નથી. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વાત એમ છે કે અમરેલીના લીલીયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની લાંબી લાઈનો તો છે, પણ આ દર્દીઓની સારવાર કરશે કોણ તે એક મોટો પ્રશ્ન છે. લીલિયાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે ડોક્ટર વિહોણ. છેલ્લા ત્રણેક મહિનાથી લીલીયા સામૂહિક કેન્દ્રમાં એક પણ મેડિકલ ઓફિસર કે ડોક્ટર જ નથી. ત્યારે દરરોજની 200 કરતા પણ વધુ ઓપીડી હોવી છતાં કાયમી ડોક્ટરની ઉણપથી દર્દીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ડોક્ટર વિના કેવી રીતે દર્દીઓની સારવાર કરવી તે એક મોટી સમસ્યા બની ગઈ છે. સરકાર આમ તો આરોગ્ય માટે મસમોટી જાહેરાતો કરે છે, લોકોને સારું આરોગ્ય મળી રહે તેવા હેતુથી કરોડો રૂપિયા પણ ખર્ચે છે, પરંતુ સુવિધાઓના અભાવે ગરીબ દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે amreli જિલ્લાના લીલિયામાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલું તાલુકા કક્ષાનું સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની અવરજવર ઓછી જોવા મળી રહી છે, કારણ કે આ કરોડો રૂપિયાના ખર્ચે બનેલી તાલુકા કક્ષાની હોસ્પિટલમાં એક પણ ડોક્ટર નથી. લોકોના જણાવ્યા પ્રમાણે દરરોજના 200 કરતા વધુ દર્દીઓ આવે છે, પરંતુ ડોક્ટર વગરનું તો બધું જ નકામ. દર્દીઓના ચેકઅપ માટે અહીં આસપાસના પીએચસી સેન્ટરોમાંથી દરરોજ અલગ અલગ ડોક્ટરના વારા રાખવામાં આવે છે. હાલ જાડિયા, જરખિયા અને અન્ય પીએચસીમાંથી ડોક્ટર અહીં 24 કલાક માટે આવે છે, પરંતુ જરૂરી ડોક્ટરોના અભાવના કારણે ગરીબ દર્દીઓને કાં તો amreli જવું પડે અથવા ખાનગી ક્લિનિક પર મસમોટી ફી આપી સારવાર કરાવવી પડે છે. ત્યારે દર્દીઓને યોગ્ય અને મફત સારવાર મળી રહે તે માટે લીલીયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગરીબ દર્દીઓની સુખાકારી માટે યોગ્ય અને પૂરતા ડોક્ટરોની કાયમી ભરતી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે. લીલિયાના કોંગ્રેસ અગ્રણી નીતિન ત્રિવેદી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નામ ત્રિવેદી નીતિનભાઈ રમણીકભાઈ. હું કોંગ્રેસના આગેવાન તરીકે અહીં વર્ષોથી કામગીરી કરી રહ્યો છું અને આ હોસ્પિટલ કોંગ્રેસ સરકાર વખતે બનાવવામાં આવેલ ત્યારે સ્વયંસેવક તરીકે પણ મેં કામગીરી કરેલ અને કરોડો રૂપિયાનું રોકાણ કરીને સરકારે હોસ્પિટલ બનાવેલી, પણ હાલના સંજોગોમાં ત્રણેક મહિનાથી અહીંયા કોઈ ડૉક્ટર નથી, નથી અધિક્ષક કે નથી મેડિકલ ઓફિસર કોઈ જાતના. દરેક વખતે ડેપ્યુટેશનમાંથી આજુબાજુના પ્રાંતમાંથી ડૉક્ટર મૂકે છે અને એક બે દિવસ રહીને પાછા ફેરવે છે, એટલે દર્દીઓને ખૂબ જ મુશ્કેલી પડે છે. આ તાલુકા કક્ષાની હોસ્પિટલ હોય, દરરોજ 200થી 250 દર્દીઓ અહીંયા હોસ્પિટલે આવે છે અને ખૂબ જ મુશ્કેલી પડે છે. માટે અમે સરકાર પાસે માગણી કરી છે, તાત્કાલિક મેડિકલ ઓફિસરો, અધિક્ષકશ્રી તેમજ એમડી અને એમએસ ડૉક્ટરની તાત્કાલિક ભરતી કરો. મોટી મોટી વાતો કર્યેથી કાંઈ થતું નથી, આરોગ્ય ક્ષેત્રે ખરેખર કામ કરવાની જરૂર છે. તો અમારી અપીલ છે આપના માધ્યમ દ્વારા કે તાત્કાલિક આ ડૉક્ટરોની ભરતી કરો, અન્યથા અમારે આંદોલન કરવાની ફરજ પડશે, જેની ગંભીર સરકારે નોંધ લેવા વિનંતી.
ડોક્ટરના અભાવને કારણે દર્દીઓને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે રમેશ પરમાર, જે કોંગ્રેસ જિલ્લા મહામંત્રી છે, તેમણે પણ પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ રમેશભાઈ પરમાર, amreli જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. છેલ્લા 3 માસથી આ હોસ્પિટલની મુલાકાત આવતા અમને જણાયું અને લોકોની મુશ્કેલીઓ સાંભળી અમે કે છેલ્લા 3 માસથી અહીંયા અધિક્ષકની જગ્યા ખાલી છે, તેમજ 2 મેડિકલ ઓફિસરોની જગ્યા ખાલી છે. સામાન્ય બાજુ પીએચસીઓમાંથી ડેપ્યુટેશન ઉપર 2-2 3-3 દિવસના વારા કરી અને મૂકવામાં આવે છે. તો અહીંયા કાયમી ડૉક્ટરની નિમણૂક કરવામાં આવે. આ તાલુકાનું મથક હોય, આ તાલુકો અમારો તાલુકો પછાત તાલુકો હોય, ગરીબ માણસોની વસ્તી હોય, રોજે દર્દીઓની અહીંયા પારાવાર મુશ્કેલીઓ પડે છે. માટે મેં આપના દ્વારા અમે એવું કહેવા માંગીએ છીએ કે ભારત સરકાર, ગુજરાત સરકાર, ગ્રામ પંચાયતથી માંડી અને દિલ્હીની પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, મોટા મોટા બણગાઓ ફૂંકતી હોય કે અમે લોકોની સુખાકારીઓ માટે જે કરવું પડશે એ કરશું. પરંતુ છેલ્લા 3 માસથી અહીંયા આ સિવિલ હોસ્પિટલ સીએચસી કેન્દ્ર બનાવ્યું છે જે કરોડો રૂપિયાના ખર્ચે, તે સીએચસી કેન્દ્ર ઉપર કાયમી ડૉક્ટરો મૂકવા અમારી નમ્ર વિનંતી.
આરોગ્ય વિભાગ સતત હરકતમાં આવી રહ્યું છે, ત્યારે આરોગ્ય વિભાગને સતર્ક રહીને લોકોની સુખાકારી માટે પગલાં લેવા જોઈએ. આ મુદ્દે આપનું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.